અમદાવાદના વેજલપુરમાં શ્રેયસ કોમ્પ્લેક્સમાં આગ લાગી. ત્રીજા માળે ઓફિસમાં આગ લાગતા અફડાતફડી. મોડી રાત્રે વડોદરામાં એટલાન્ટિક કોમ્પ્લેક્સનો ચોથો માળ સળગ્યો. 727 અકસ્માત 18 વર્ષથી નાના યુવાનો દ્વારા. ગુજરાતમાં દરરોજ એક અકસ્માતનું કારણ સગીર. દર વર્ષે 18 વર્ષથી નાના 446 બાળકો મોતને ભેટે છે. મેઘ અને મહેન્દ્ર શાહ સાથે સંકળાયેલા લોકો ભૂગર્ભમાં. આંગડિયા પેઢીના માલિકો અને આઈપીએસ સાથે પિતા પુત્રના સંબંધ. દુબઈના ક્રિકેટ સટ્ટા સુધીનું કનેક્શન. બર્થડે પર 25-25 હજારની ગિફ્ટો આપી હતી. હવામાનમાં થતા ફેરફારથી બાળકો અને વયોવૃદ્ધોને થતી અસર. બાળકોમાં શ્વસન અને વયોવૃદ્ધ લોકોમાં હીટ સ્ટ્રોકની અસર. જાણો નિષ્ણાંતો શું કહે છે. વેરા વસૂલાત માટે મહાનગરપાલિકાની કડક કાર્યવાહી. ગાંધીધામમાં 33.53 લાખના બાકી વેરા માટે કુકવેલ ફૂડ પ્રાધ્યાપક લિમિટેડને કરાયું સીલ. માધાપરમાં મહિલા મંડળની અનોખી પહેલ. 13 બહેનોએ રોટલા હરીફાઈમાં ભાગ લીધો. જીવદયા અને દેશી સંસ્કૃતિને પ્રોત્સાહન. 108 એમ્બ્યુલન્સમાં બાળક જન્મ્યું. ભુજના તુગા ગામની મહિલાએ એમ્બ્યુલન્સમાં પુત્રને જન્મ આપ્યો. ઈએમટી અને પાયલોટની સૂઝબૂઝથી સફળ પ્રસૂતિ. હવેથી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો યુનિવર્સિટીની એફઆરસીએ નક્કી કર્યા મુજબ જ ફી લઈ શકશે. સાબરમતીએ વહેણ બદલતા દરિયાની ગતિવિધિ તેજ થઈ. ખંભાતનો દરિયો લંબાતા 14 ગામોની જમીનનું ધોવાણ. આરોગ્ય કર્મચારીઓની હડતાળ ઉગ્ર બની. વિધાનસભામાં સીએમને મળે એ પહેલા જ 300થી વધુની અટકાયત. ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.